ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. જો કે અગિયાર વાગી ગયા છે, પણ આજે મંડેના દિવસે પણ મારે ઓફ હોવાથી રજા છે. તો તમે જોઈ શકો છો બપોરના અગિયાર વાગ્યાનો નજારો, પણ ખરેખર તો સાંજ પડી ગઈ હોય એ રીતનો નજારો આખો તમને દેખાઈ રહેલો છે. અને તમારા ભાઈએ મસ્ત મજાનું કિચન સાફ કરી અને પરોઠાનો લોટ બાંધી દીધેલો છે. થોડીક વારમાં જ આપણા પરોઠા ચાલુ થઈ જશે. અને આજે હું તમને જણાવી લઉં કે રોમાનિયા, હંગરી અને બુલ્ગારિયાની અંદર વન ડિસેમ્બરના દિવસે પરેડ હોય અને મોસ્ટ ઓફલી દરેક સરકારી કચેરી, આ તે જગ્યા, કારખાનાઓમાં બધામાં હોલિડે એટલે કે રજા આપી દેવામાં આવે છે. એનું કારણ છે કે જે રીતે આપણે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે બંધારણીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તે જ રીતે પહેલી ડિસેમ્બરના રોજ આ લોકોનું, આર્મીનું, પોલીસનું એવું ઘણું બધું એમ અમુક નિયમોનું બંધારણ થયેલું હતું. તો આજે શહેરની અંદર મોટા જશ્ન કરી દેવામાં આવે છે અને આજ પાછું પહેલી ડિસેમ્બર છે એટલે ફૂલ મંથની જે આખો ફેસ્ટિવલ હોય તે રીતે તો ફૂલ મંથવાળો ફેસ્ટિવલ તો જો કે જોવા જાય તો આખા યુરોપમાં જ સ્ટાર્ટ થઈ જાય, પણ આજના દિવસથી સાત દિવસ સુધી સ્પેશિયલ આ ત્રણ કન્ટ્રી માટે ખૂબ જ જોરદાર હોય છે, જેમ કે ક્રિસમસ અને થર્ટી ફર્સ્ટની જેમ. એટલે મોટે ભાગે લોકો ઉજવણી કરતા હોય છે. સાંજે હું તમને એનો નજારો દેખાડી, એકદમ ફટાકિયા ફૂટતા હશે ને એકદમ નજારો આખો અલગ થઈ છે. તો જોડાયેલા રહેજો આજના દિવસમાં. મસ્ત મજા તમે જોઈ લો, આપણે પરોઠા બનાવી નાખ્યા છે અને હવે ચાય પાકી જાય એટલી વાર છે. ઘણા બધા લોકો રૂમ વિશેનું પૂછતા હોય કે ભાઈ, તમારે જે રૂમ રહો છો તે રૂમનું ભાડું શું છે? તો અમે ચાર જણા અત્યારે રૂમ રાખેલો છે અને અમને હજાર યુરોમાં ટુ બીએચકેનો આ રૂમ પડે છે, સમજ્યા? હજાર યુરો એટલે એક લાખ રૂપિયાની અંદર અમારું આ ટુ બીએચકેનું ફ્લેટ જે છે અમે રાખેલું છે. અમે ચારે ચાર ગુજરાતી છીએ. બે જણા અલગ જોબ કરે છે અને અમે બે પણ એક કંપનીમાં અને બે બીજી એક કંપનીમાં જોબ કરે છે. રૂમમાં સુવિધા બધી જ હોય છે. ફાઇનલી તો આજે પાછો અમારો જે મંડેનો હોલિડે હતો એ પણ ખરાબ જવાનો છે એવું લાગી રહ્યું છે, કેમ કે અમારા એવા છે ટેકનિશિયન સર્વિસવાળા. તમને જણાવી દઈએ કે હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો અમારા રૂમનું હીટર બરાબર ચાલતું ન હતું, તો એના કારણે એ લોકો અહીં સર્વિસ કરવામાં આવેલા છે અને ઉપરના રૂમમાં સેટિંગ જોવા ગયા છે. તો મેં કીધું ચાલો આપણે વિડીયો બનાવીએ. વળી તમે કહેશો આજે તમારો નેશનલ ડે હતો અને તમે તો કંઈ બીજું બતાવ્યું પણ નહીં. નેશનલ ડે માટે સાંજે જવું જ છે આપણે ફેસ્ટિવલમાં. પણ હવે અત્યારે હું અને ફાલ્ગુનભાઈ નાયો થયા વગર બેઠા છે. ફાલ્ગુનભાઈ, આપણા મિત્રોને કંઈ કહેશો? ફાઇનલી પાછું હીટર બીટર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, ક્લિનિંગ કરી નાખ્યું છે અને અહીંયા આપણે આપણું ટેમ્પરેચર સેટ કરી નાખ્યું છે ટ્વેન્ટી વન માઇનસ સુધી. અમારા રૂમની અંદર કોઈ પ્રકારની એવી ફિલિંગ્સ આવે નહીં. અમારા રૂમની અંદર કેમેરો પણ આપી દીધેલો હોય છે, જોઈ શકો છો તમે. અને હવે કંઈક બહાર વધારે ઠંડી જેવો માહોલ થઈ ગયો હોય તો આપણે બહાર નીકળવાની તૈયારી કરશું. ફાઇનલી આઉટસાઇડ તો નીકળી ગયા છીએ, પણ ઓલું કહેવાય ને રંગે રંગ ભંગે ભંગ, વરસાદ આપણી ભેગો ને ભેગો છે. જોઈએ હવે કેટલોક વરસાદ ટકીએ અને કેટલાક આપણે ટકીએ. મને નથી લાગતું સાંજ સુધી હું સિટીની અંદર રહી શકીશ, કેમ કે I don't like a rain, mood off. એમાં એવું છે કે ફ્રેન્ડ બાર કલાક ભરીને આવેલા છે તો એ લોકો સાથે કોઈ આવતા નથી અને એકલા મને જવાની તો મજા ના આવે. હાય હાય, હું ગાડી આવી છે, દિલ ખુશ કરી દી ગાડી છે ભાઈ. ચાલો તો હવે આપણે બસ સ્ટેન્ડ ધીમે ધીમે ચાલી રહી છીએ. તમને પણ ખબર જ છે બસ સ્ટેન્ડની તો. હેલો ગાઈઝ, હા હા, આખા શહેરમાં આમ તો વરસાદ આવી ગયેલો છે, તમે જોઈ શકો છો. ખૂબ ઘણો બધો વરસાદ છે. તો અને હવે હું તો આના પછીના વિડીયોમાં હવે તમને બધું એડિટ કરી અને વસ્તુ બતાવીશ, કેવો માહોલ છે, કેટલી સજાવટ કરેલી છે. વરસાદ એ સારી વસ્તુ છે, શું કેવું તમારું? વસ્તુ તો સારી છે પણ કટાણે આવે એ સારું નહીં. એટલે હવે દિવસ તો એકદમ મસ્ત છે અને સિગ્નલ પણ ખુલ્લું છે. એટલે મારે એ જોવાય કે સિગ્નલ ખુલ્લું હોય તો હળી કાઢીને હું પણ નીકળી જાઉં. Hello, good morning, not a good morning, good afternoon. ક્યાં જાય ભૂરી ભટકા હે મારા સામે. હો તો ફાઇનલી એ રસ્તો ખુલ્લો છે. ચાલો ફેસ્ટિવલમાં આપણે આવી ગયા છીએ. આ એનું સેન્ટ્રલ ચોક છે ક્લુઝ નાપોકાનું.
હા, થોડીક પબ્લિક હવે દેખાય છે, રોનક પણ હવે વધારે લાગે છે. પણ પણ શું તમારો ભાઈ શું બોલે, નાના નાના છોકરાઓ હવે ઘર ભેગા થઈ ગયા છે. મારા ખ્યાલથી તો બધું વાજા વીટાઈ ગયા, ઉપાડી લઈ ગયા ટીકા ફેરો ઢાળ લઈ. કેમ કે અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને વાતાવરણ હજી જોઈ લો કે જાણે અંધારું થઈ ગયું હોય એવું. લોકો પોતાની કારમાં પોતાની કંપનીના બ્રાન્ડ નેમ કરી અને શો કરે છે. આ ભાઈ ટેસ્લામાં લવ રોઝ પોતાનું પરફ્યુમ છે તેનું કર્યું છે. અને ગાડી તમે બધી જ જોઈ લેજો, મોસ્ટ ઓફલી બીએમડબલ્યુ, ઓડી, ટેસ્લા એવી જ દેખાશે. આ કોઈક મારા ખફડ જંતર મારા જેવાની હશે, સ્કોડા, ફોર્ડ. અને માહોલ તો હવે જ છે આખે આખો મજેદાર. બધું જે કંઈ પણ જોવાનું છે એ અહીંયા જ છે. Christmas, happy Christmas. Lighting બાઇટિંગ બહુ મસ્ત છે. ચર્ચની બહાર લોકો પણ કેટલા બધા આવી ગયેલા છે અને ફોટોશૂટ પણ ચાલી રહ્યું છે ચર્ચમાં. મને લાગે અંદર નહીં, અત્યારે બંધ છે. ચર્ચનો નજારો તમે આગળના વિડીયોમાં બનાવ્યો છે. બે વર્ષ પહેલાં પણ હું આજ શહેરમાં રહેતો હતો. અને શું યાર, કેબિનોને કેવું મસ્ત ગોઠવેલું છે જો. પેલા હું શૂટ કરવાથી શરમાતો તો બહુ, પણ હવે મારે શરમ મૂકી દેવી છે. પણ બધા અત્યારે મને કોઈ એશિયન નહીં દેખાતું, બધા રોમેનિયન જ દેખાય છે. મારા દીકરા ટાઢના ઘરે બેસી ગયા છે. અને